આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ દાહોદ, પંચમહાલ તેમજ નર્મદા જિલ્લા આ દેડિયાપાડા, સેલંબા તરફના શ્રમયોગીઓને તેઓના વતન તરફ જવા માટે અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસ સંચાલન કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. સૌથી મોટી ઔદ્યોગિક વસાહત ધરાવતા અંકલેશ્વરમાં મોટી સંખ્યામાં શ્રમજીવીઓ કામ કરી રહ્યા છે, ત્યારે હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ અંકલેશ્વર એસટી વિભાગ દ્વારા દાહોદ, પંચમહાલ અને દેડિયાપાડા તરફના શ્રમજીવીઓ માટે તારીખ તેર માર્ચ સુધી રોજિંદી ત્રીસથી વધુ વધારાની બસો દોડાવવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જે અંકલેશ્વર જીઆઈડીસી બસ સ્ટેશનથી તારીખ દસ માર્ચથી તેર માર્ચ સુધી ચાર દિવસ એક્સ્ટ્રા બસનું સંચાલન કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રમયોગીઓને વતન જવા અર્થે આખી બસની માંગણી કરવાથી એસટી આપના દ્વારે સૂત્ર હેઠળ તેઓને તેઓના કામ કરવાના સ્થળેથી બસની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે, જેથી તેઓ પોતાના વતન સરળતાથી પહોંચી તહેવારની ઉજવણી કરી શકે તેવી વિશેષ વ્યવસ્થા કરાઈ છે.
જેબી ગાવિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. હાલમાં ચાલી રહેલા હોળી ધૂળેટીના તહેવારને અનુલક્ષીને અંકલેશ્વર ડેપો ખાતેથી પણ એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરવામાં ધરવામાં આવેલું છે. ખાસ કરીને અંકલેશ્વર જીઆઈડીસી એરિયો છે, જ્યાં મોટી મોટી કંપનીઓમાં કામ અર્થે આવેલા શ્રમ યોગીઓને પોતાના માદરે વતન આ જે તહેવાર સારી રીતે ઉજવણી કરી શકે તે માટે પહોંચાડવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખાસ કરીને દાહોદ, ઝાલોદ, ગોધરા તેમજ સ્થાનિક લેવલે પણ ડેડિયાપાડા અને સેલંબા તરફનું પ્રવાસીઓને તેમજ આ શ્રમજીવીઓને પોતાના વતન પણ સારી રીતે પહોંચી શકે તે માટે રોજિંદુ અમારું દસ, અગિયાર, બાર અને તેર તારીખ સુધીનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. મોટાભાગનું સંચાલન અમારા જીઆઈડીસી બસ સ્ટેશન ખાતેથી અમે હાથ ધરેલું છે, જેમાં રોજિંદી દસથી બાર ગાડીઓનું અમારું આયોજન રહે છે, એટલે ત્રીસથી પાંત્રીસ ગાડીઓનું અમારું એક્સ્ટ્રા સંચાલન માટેનું આયોજન કરવામાં આવેલું છે.